યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું મહામહિનાના કૃષ્ણ પક્ષ એટલે કે વદ પક્ષમાં આવતી વિજયા એકાદશી વ્રતકથા. યુધિષ્ઠિર પૂછે છે, હે વાસુદેવ, મહામહિનાના કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી આવે છે અને એના વ્રતની વિધિ શું છે? કૃપા કરીને કહો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, યુધિષ્ઠિર, એક વખત નારદજીએ બ્રહ્માજીને મહામહિનાના કૃષ્ણ પક્ષ એટલે વદ પક્ષની વિજયા એકાદશીના વ્રતથી થનારા પુણ્ય વિશે પૂછ્યું હતું. ત્યારે બ્રહ્માજીએ આ વ્રત વિશે એમને જે કથા અને વિધિ કહી હતી એ સાંભળો. બ્રહ્માજી કહે છે, નારદ, આ વ્રત અતિ પ્રાચીન, પવિત્ર તથા પાપનાશક છે. રાજાઓને વિજય અપાવે છે એમાં જરા પણ સંદેહ નથી. ત્રેતાયુગમાં મર્યાદમ પુરુષોત્તમ શ્રી રામચંદ્રજી જ્યારે લંકા પર આક્રમણ કરવા માટે સમુદ્ર કિનારે પહોંચ્યા ત્યારે એમને સમુદ્ર પાર કરવાનો કોઈ ઉપાય સૂઝતો નહોતો. ત્યારે તેમણે લક્ષ્મણજીને પૂછ્યું હતું, હે સુમિત્રા નંદન, આ સમુદ્રને કેવી રીતે પાર કરી શકાય? આ અત્યંત અગાધ અને ભયંકર જળચરોથી ભરેલો છે. મને એવો કોઈ ઉપાય નથી દેખાતો કે જેનાથી આને સુગમતાથી પાર કરી શકાય. લક્ષ્મણજી કહે છે, હે પ્રભુ, આપ જ આદિદેવ અને પુરાણ પુરુષ પુરુષોત્તમ છો. આપનાથી શું છૂપું છે? અહીંથી અડધો યોજન દૂર કુમારી દ્વીપમાં બદકાલ્ય નામના મુનિ રહે છે. આપ એ પ્રાચીન મુનીશ્વર પાસે જઈને એમને જ આનો ઉપાય પૂછો.
શ્રી રામચંદ્રજી મહામુનિ બકદાલભ્યના આશ્રમે ગયા અને એમને પ્રણામ કર્યા. મહર્ષિએ પ્રસન્ન થઈ શ્રી રામચંદ્રજીને આગમનનું કારણ પૂછ્યું. શ્રી રામચંદ્રજી કહે છે, હે બ્રહ્મન, હું લંકા પર ચડાઈ કરવાના ઉદ્દેશ્યથી મારી સેના સહિત અહીં આવ્યો છું. હે મુને, હવે જે પ્રકારે સમુદ્ર પાર કરી શકાય એ ઉપાય કૃપા કરીને કહો. બકદાલભ્ય મુનિ કહે છે, હે શ્રી રામચંદ્રજી, મહામહિનાના કૃષ્ણ પક્ષમાં જે વિજયા નામની એકાદશી આવે છે એનું વ્રત કરવાથી આપનો વિજય થશે. ચોક્કસ આપ આપની વાનર સેના સાથે સમુદ્ર પાર કરી શકશો. હે રાજન, હવે આ વ્રતની ફળદાયક વિધિ તમે સાંભળો. દશમના દિવસે સોના, ચાંદી, તાંબા કે માટીનો એક કળશ સ્થાપિત કરવો. એ કળશમાં જળ ભરીને એમાં નવા પાન મૂકીને કળશ ઉપર ભગવાન નારાયણની સુવર્ણની મૂર્તિ સ્થાપિત કરવી. એકાદશીના દિવસે કળશને પુનઃ સ્થાપિત કરવો. ફૂલહાર, ચંદન, સોપારી, નાળિયેર વગેરે દ્વારા વિશેષ પ્રકારે એનું પૂજન કરવું. કળશની નીચે સપ્તધાન્ય અને ઉપર જવ રાખવા. ગંધ, ધૂપ, દીપ અને વિવિધ પ્રકારના નૈવેદ્યથી પૂજન કરવું. કળશ સમક્ષ બેસીને ઉત્તમ કથા, વાર્તા વગેરે દ્વારા દિવસ પસાર કરવો અને રાત્રે પણ ત્યાં જાગરણ કરવું. અખંડ વ્રતની સિદ્ધિ માટે ઘીનો દીપક રાખવો. પછી બારસના દિવસે સૂર્યોદય થતાં એ કળશને કોઈ જળાશય પાસે, નદી કે ઝરણા કે તળાવના કિનારે સ્થાપિત કરવો અને એની વિધિવત પૂજા કરીને દેવ પ્રતિમા સહિત એ કળશનું વેદવેતા બ્રાહ્મણને દાન કરવું.
કળશ સાથે બીજા પણ મોટા મોટા દાન આપવા જોઈએ. હે શ્રી રામ, આપ આપના સેનાપતિઓ સાથે આ પ્રમાણે પ્રયત્નપૂર્વક વિજયા એકાદશીનું વ્રત કરો. આમ કરવાથી આપનો વિજય થશે. બ્રહ્માજી કહે છે, હે નારદ, આ સાંભળી શ્રી રામચંદ્રજીએ મુનિના કથન અનુસાર એ સમયે વિજયા એકાદશી વ્રત કર્યું. આ વ્રત કરવાથી શ્રી રામચંદ્રજી વિજયી થયા. એમણે સંગ્રામમાં રાવણને માર્યો, લંકા પર વિજય પ્રાપ્ત કર્યો અને સીતાજીને ફરી પ્રાપ્ત કર્યા. બેટા, જે મનુષ્યો આ વિધિ પ્રમાણે વ્રત કરે છે એમને આ લોકમાં વિજય પ્રાપ્ત થાય છે અને એમને પરલોક પણ અક્ષય રહે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે યુધિષ્ઠિર, આ કારણે વિજયા એકાદશીનું વ્રત કરવું. આ પ્રસંગના વાંચન અને શ્રવણથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. તો અહીંયા વિજયા એકાદશી વ્રતકથા સમાપ્ત થાય છે. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્રચિતે વિજયા એકાદશી વ્રતકથા સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે આપને આ વિજયા એકાદશી વ્રતકથા ગમી હશે. તમને જો ગમી હોય તો બીજા 5 લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.